વડોદરા શહેરમાં પ્રથમવાર ભૂદેવોની ક્રિકેટ યોજાઈ, જેમાં ધોતી કુર્તામાં છ ટીમોના ખેલાડીઓએ ભાગ લીધો. ઉલ્લેખનીય છે કે ઔદિચ્ય સહસ્ર બ્રાહ્મણો દ્વારા બ્રાહ્મણો પણ ફિટ છે તે બતાવવા બીડું ઝડપ્યું હતું. આ મેચમાં પરંપરાગત ધોતી કુર્તામાં સજ્જ થઈ બ્રાહ્મણોએ ક્રિકેટ રમી. આ અંગે આયોજક કૌશલભાઈ કાકાએ જણાવ્યું હતું કે કુલ છ ટીમ છે અને છ ઓવરની મેચ રાખવામાં આવી હતી. લુણાવાડાથી લઈ વડોદરા સુધી વિવિધ ટીમો તૈયાર કરવામાં આવી છે.
ये लगा કુણાલ બી ગયો છે ગરબા धोती में दौड़ नहीं पाए और ये आउट। अरे कुणाल भाई, No ball, umpire no ball. तेरह चौदह और ये लगा सिक्का। ये જબ્બા વાળા બધા રમવા જાઓ, ચલો જલ્દી। कुणाल डरते हुए।
આનું શું આયોજન કરેલું છે આપને ત્યાં આજે?
હાલ અમારા અવધિ સહસ્ત્ર દોઢસો બ્રહ્મ સમાજ, એની આગેવાની અમારા યુવાનોના હાથમાં છે. યુવાનોને આગળ લાવવા માટેની એક ક્રિકેટ ટુર્નામેન્ટ જે રાખવામાં આવી છે, એની અંદર એમનો જોશ વધારવા માટે ખભે જનોઈ રાખનાર કે જે આ અમારી ટીમને જોશે, અમારા કાર્યને જોશે, એ જોયા પછી આખા સમાજની અંદર જેટલા જનોઈધારી હશે એ બધા હર હર મહાદેવ અમારી જોડે રહેશે અને અમે એમને આગળ લઈ અમારા વેદોનું જે રક્ષણ કરવાનું છે, ભૂદેવોને જે જાગૃત કરવાના છે, એના માટેનું અમારું ભગીરથ કાર્ય આજે છે, એને સહકારથી આગળ વધારીશું. હર હર મહાદેવ.
અ, શું આયોજન છે આજે તમારે ત્યાં? શું આયોજન કરેલું છે આ?
હર હર મહાદેવ, જય જય પરશુરામ. એકસો પચાસ ઘર અવધિ બ્રહ્મ સમાજ અમારો છે. અમારા સમાજ બ્રાહ્મણ સમાજ દ્વારા આજે વડોદરા ખાતે ક્રિકેટ મેચનું અમે લોકોએ આયોજન કર્યું છે. લગભગ છ થી વધારે ટીમો આની અંદર પાર્ટિસિપેટ થઈ છે. ખાસ આકર્ષણનું કેન્દ્ર બ્રાહ્મણ સમાજનું ભૂદેવોનું આજે અમે લોકો પહેરવેશની અંદર આજે રમવાના છે. સનાતન ધર્મની રક્ષા માટે, વેદોની રક્ષા માટે બ્રાહ્મણ હંમેશા લોકોનું સચિંતન કરતો હોય છે, ભલું વિચારતો હોય છે. ત્યારે આજે તમામ લોકો આજે ગુજરાત નહીં પરંતુ સમગ્ર દેશની અંદર આ ભૂદેવોની અત્યારે જે મેચ ચાલી રહી છે, એ મેચની અંદર જે અમારા જે પરવેશની અંદર અમે જે કર્મકાંડનો જે અમારો વેશ છે એની અંદર અમે જે ક્રિકેટ રમવાના છે એ પણ એક આકર્ષણનું કેન્દ્ર બનશે. અને આવનાર અને આની અંદર ખાસ બીજી પણ એક મહત્વની વસ્તુ એવી રહી છે કે જે કોમેન્ટ્રી છે એ પણ સંસ્કૃતની અંદર કોમેન્ટ્રી આપવામાં આવી રહી છે. તત્ સનાતન વેદોની જે પણ સંસ્કૃતિ, સંસ્કાર અને સંસ્કૃતિના સિંચન માટેની જે વાત કરવામાં આવે છે, આજે બ્રાહ્મણો આ સંદેશો સમગ્ર દેશની અંદર સકારાત્મક રીતના પહોંચાડશે. એ સાથે હર હર મહાદેવ, જય જય પરશુરામ.